જોકે વિદ્યાર્થીઓ કોઈપણ પ્રકારનું ઘાતક હથિયાર તીક્ષ્ણા અથવા પણ સંદિગ્ધ વસ્તુ સાથે આવતો જણાય તો તેના વિરુદ્ધ તાત્કાલિક કાનૂની કાર્યવાહી કરવાની સૂચનાઓ પણ જારી કરવામાં આવી છે શિક્ષણ અધિકારીના આદેશ અનુસાર આજે કિંગ રેન્ડમ રીતે અને નિયમિત રીતે કરવાની રહેશે શાળાઓ દ્વારા સુરક્ષા પગલા વિદ્યાર્થીઓના સલામત અને શૈક્ષણિક વાતાવરણને સુરક્ષિત રાખવા માટે લેવાઈ રહ્યા છે માતાપિતા અને શિક્ષકોની સહભાગિતાથી આ પહેલને સકારાત્મક પ્રતિસાદ મળ્યો છે આ પગલું અમદાવાદમાં બનેલી દુઃખદ ઘટનાને ધ્યાનમાં લઈ ભવિષ્યમાં આવી કોઈ પણ અંધારી ઘટનાને રોકવા માટે લેવાયું છે અધિકારીઓને કહેવું છે કે વિદ્યાર્થીઓની સુરક્ષા સર્વોપરી છે અને તે સુનિશ્ચિત કરવા માટે જરૂરી તમામ પગલાં લેવામાં આવશે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત મહેશભાઈ પટેલ વિદ્યાકુંજ સંકુલ નિયામક અમદાવાદમાં જે દુઃખદ ઘટના ઘટી એના માટે અમે ખૂબ દુઃખી છીએ શિક્ષણ જગત હચમચી ગયું છે અને આ બાબતે અમે શું કરી શકીએ કઈ રીતે સાવચેત રહેવું અને વિદ્યાર્થીઓને પણ કઈ રીતે આવું કૃત્ય કરતા અટકાવવા એ માટે સતત ચિંતન કરી રહ્યા છે આજે જ્યારે જિલ્લા શિક્ષણ શ્રીએ વિદ્યાર્થીની બેગ ચેક કરવી સાથે સાથે શિષ્ય સમિતિની રચના કરવી આ આદેશ કર્યા છે ત્યારે એટલું ચોક્કસ કહું છું કે દરેક શાળામાં શિષ્ય સમિતિની રચના થતી જ હોય છે પરંતુ હવે એમણે સજાગ રહીને કામ કરવું પડશે એકલા માત્ર હવે ભરોસો રાખીને જો બેસી રહેશે તો ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થી આવું જે સાધન છે શૈક્ષણિક એ સાધનનો ખોટો ઉપયોગ કરી અને જ્યારે બીજા વિદ્યાર્થી પર હુમલો કરે ત્યારે આવી ઘટના ન ઘટે એ માટે સાવચેતીના ભાગરૂપે અમે હવે નિયમિત રીતે ક્યારેક ક્યારેક સરપ્રાઇઝ રાખીને બેગ ચેક કરીશું અમે વાલીઓને પણ હવે જાગૃત કરીએ છીએ કહેવા માગીએ છીએ કે તમે પણ તમારા બાળકની બેગ ચેક કરો તમે પણ તમારે પણ એવું સરટી આપવું પડે કે મારા બાળક ક્યારે પણ મારે બેગમાં કોઈ હથિયાર એવું લઈને નહીં આવે કે જે ઘાતક હોય અને કદાચ સ્કૂલના જે કંઈ સાધનો હોય એ સાધનનો દુરુપયોગ નહીં કરે એ માટેનું કાઉન્સિલિંગ પણ અમે ચોક્કસપણે કરી રહ્યા છે